Himachal Pradesh ના કુલ્લુમાં રવિવારના રોજ બનેલી લેન્ડસ્લાઇડની ઘટનાએ સમગ્ર પ્રદેશમાં હલચલ મચાવી દીધી છે. ભારે પવન અને ભૂસ્ખલનના કારણે ઘટેલી આ દુર્ઘટનામાં 6 લોકોના મોત થયા, જ્યારે ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા. સરકારે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડ્યા. આ ઘટનાએ પહાડી વિસ્તારોમાં સુરક્ષા ઉપયોગીની જરૂરિયાતને ફરી ઉજાગર કરી. જુઓ કુલ્લુમાં ભૂસ્ખલનની ઘટના અંગે આ રજૂઆત.
Himachal Pradesh ના કુલ્લુ જિલ્લામાં થયેલી લેન્ડસ્લાઇડની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. આ દુર્ઘટના રવિવારના રોજ બની. આ ઘટના મણિકરણમાં ગુરુદ્વારાની નજીક બપોરે લગભગ 3થી 4 વાગ્યાની આસપાસ ઘટી હોવાનું પ્રાથમિક અહેવાલોમાં જણાવવામાં આવ્યું છે. આ દુર્ઘટનામાં 6 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ડઝન બંધ લોકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. મૃતકોમાં ગુરુદ્વારા નજીક હાજર લોકોનો સમાવેશ થાય છે અને જેમાં કેટલાક શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહેવાસીઓ હોવાનું કહેવાય છે. આ ઘટનાએ એકવાર ફરી પહાડી વિસ્તારોમાં પ્રાકૃતિક આફતોના જોખમને ઉજાગર કર્યું છે.
अभी जो मणिकरण गुरुद्वारा है उसके सामने मालूम हुआ कि कोई खोखला पेड़ गिरने से उसकी चपेट में 3 टूरिस्ट और जो अभी शिनाख्त हुई है, 3 लोगों की शिनाख्त हुई है, उसमें 2 लोकल है और 4 जो है बाहर से लोग हैं। अब वो श्रद्धालु है, टूरिस्ट है, जो भी है, लेकिन प्रथम जो दृश्य है वहाँ का है उससे ये खोखला पेड़ था जो काफी हाइट से गिरा है और पेड़ में की चपेट में आने से वहाँ पे जो साथ में वो रेडियां फड़ियां लगती थी उसके जो लोग हैं और कुछ लोग और भी उसकी चपेट में आए हैं। तो अभी सब डेड बॉडीज को या डिस्ट्रिक्ट हॉस्पिटल के लिए लाया जा रहा है और जो 4 लोग जो घायल बताए जा रहे हैं उनका प्राथमिक उपचार करके उनको भी यहीं लाया जा रहा है। हमारे पूरे प्रशासन वहां पे है।
આ લેન્ડસ્લાઇડનું મુખ્ય કારણ હવામાનની ખરાબ સ્થિતિ અને તેજ હવાઓ માનવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભારે પવનના કારણે ઘણા વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના પરિણામે ઢોળાવવાળા વિસ્તારોમાં માટી અને પથ્થરોનો મોટો જથ્થો નીચે તરફ ખસી પડ્યો હતો. આ ઘટના દરમિયાન ઉડતી ધૂળ અને મલબાના કારણે દ્રશ્યતા પણ ઘટી ગઈ હતી, જેના લીધે લોકોને ભાગવાની પણ તક નહોતી મળી. કેટલાક લોકો મલબામાં દટાઈ ગયા હતા અને જેમાંથી કેટલાકને બચાવી પણ શકાયા નથી. આ પ્રકારની આફતો પહાડી પ્રદેશોમાં અનિયમિત બાંધકામ, વન નાબૂદી અને ભૂસ્તરીય અસ્થિરતાને કારણે વધુ જોખમી બની જાય છે અને આ ઘટના પણ તેનું એક ઉદાહરણ છે.
SDM, ADM, पूरा पुलिस प्रशासन सभी लोग वहाँ पे है और बड़े तत्परता से हम अभी इंतजार कर रहे हैं कि घायल जैसे यहाँ पे पहुंचेंगे। मेरे बस पुत्र वहाँ पे साइट पे है और मुझे कहा गया कि यहीं पे देखा जाए और घायलों का भी उपचार के लिए पूरी तैयारी है। यहाँ पे सीएमओ साहब ने पूरी तैयारी कर रखी है।
ઘટનાની જાણ થતાની સાથે જ સ્થાનિક સરકાર અને પ્રશાસને તાત્કાલિક કામગીરી શરૂ કરી દીધી. પ્રશાસનની ટીમો, જેમાં પોલીસ, ફાયર બ્રિગેડ અને બચાવ દળનો સમાવેશ થાય છે, તે ઘટના સ્થળે પહોંચી હતી. બચાવ કામગીરીમાં સ્થાનિક લોકોએ પણ મદદ કરી. હાલ ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. Himachal Pradesh સરકારે મૃતકોના પરિજનોને આર્થિક સહાયની જાહેરાત કરવાની સંભાવના છે. જોકે હજુ સુધી આ અંગે સત્તાવાર નિવેદન બહાર નથી પડ્યું. આ ઉપરાંત ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે સરકારે હવામાનની ચેતવણીઓને ગંભીરતાથી લેવા અને સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા ઉપાયો વધારવા પર ભાર મૂક્યો છે. તો બીજી તરફ સરકારે લોકોને સંવેદનશીલ વિસ્તારોમાંથી દૂર રહેવા અને હવામાનની ચેતવણીઓનું પાલન કરવા અપીલ કરી છે. આ દુઃખદ ઘટનાએ એકવાર ફરી સાબિત કર્યું છે કે પ્રકૃતિની સામે માનવીની સુરક્ષા માટે સતત સજાગતા અને આયોજનની જરૂર છે. Bureau report, GSTV.